અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરત લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતાબેન પાટીલના જન્મદિનને લઈ નવી સિવિલમાં દિવ્યાંગોને ટ્રાયસિકલ, વોકર અને બાળકોને રમકડા વિતરણ કરાયા હતા. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. સુરતના લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલના જન્મદિવસની ઉજવણીને લઈ સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દિવ્યાંગોને ટ્રાયસિકલ અને વોકર તથા બાળકોને રમકડા વિતરણ કરાયા હતા. જ્યારે ટીબીના દર્દીઓને છ મહિના ચાલે તેટલી અનાજની કીટ વિતરિત કરાઈ હતી. તો આ સમયે નવી સિવિલના સત્તાધીશો હાજર રહ્યા હતા.
તો જે કાર્યક્રમ છે તો શું કહેશો?
મારા જન્મદિવસ નિમિત્તે આવતીકાલે મારો જન્મદિવસ છે અને એના નિમિત્તે બધા કાર્યકર્તા દ્વારા અને પદાધિકારીઓ દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમો જે એવા છે કે સેવાકીય કાર્યક્રમ છે, લોકોનું હિત થાય અને સમાજને હિત થાય એ એવા ઉપયોગી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેવા કે સેવા સેતુ કેમ્પ હોય, પછી ચશ્મા વિતરણ શિબિર હોય કે પછી ગંગા સ્વરૂપા બહેનો હોય એમને કીટ વિતરણ હોય, અંદા અનાજની કીટ વિતરણ હોય કે પછી સાડી વિતરણ હોય, એવા સેવાકીય કાર્યક્રમ અહીંયા લોકો બધા કાર્યકર્તા મિત્રો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આજે સિવિલ ખાતે જે ટીબી પેશન્ટ છે એ ટીબી પેશન્ટને આપણે દર વર્ષે જન્મદિવસના નિમિત્તે અને આમ બી આપણે કહીએ હવે બે બે મહિનામાં આપતા હોય છે, જે પ્રોટીનયુક્ત જે કીટ હોય છે એ કીટ આપવામાં આવે છે અને પ્રોટીનયુક્ત આહાર આપવામાં આવે છે. એવા અતિ ગંભીર જે પેશન્ટ છે એમને આપણે કીટ વિતરણ કર્યું છે. સાથે સાથે જે દિવ્યાંગ ભાઈ બહેનો છે એમને ઇલેક્ટ્રિક સાયકલનું પણ વિતરણ કર્યું છે અને સાથે સાથે જે બાળ વિભાગમાં જઈને બાળ વિભાગના જે બચ્ચાઓ છે, જે અહીંયા જેમને કંઈ તાવ આવ કંઈ આવ્યો હશે એ બચ્ચાઓને પણ રમકડા વિતરણ અને બોલ ફૂટબોલનું વિતરણ કરવામાં આવ્યું છે. આવા સેવાકીય કાર્ય કરવા માટે જે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હંમેશા આપને પ્રોત્સાહિત કરતા હોય છે અને જેના લીધે આજે ભારતીય જનતા પાર્ટી એ સેવાકીય કાર્ય કરવા માટેની પાર્ટી છે અને એટલા માટે આ સેવા કાર્ય અમે આજે જન્મદિવસ નિમિત્તે મારા બધા વિસ્તારના લોકોએ કર્યા છે.